કે ભડ બનો ભડવા નહીં, કે ભડ બનો ભડવા નહીં, ભડના તો ધડે લડ્યા બેન બેટીને ગાયો પાછળ, ભડવા તો ભાજપમાં ભળ્યા બેટી છોડીને પેટી પાછળ, કે ભડવા તો ભાજપમાં ભળ્યા બેટી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા દોઢ મહિનાથી પરષોત્તમ રૂપાલાનો વિવાદ છે તે વધુને વધુ જોરથી ચાલી રહ્યો છે. કેમ કે ક્ષત્રિય સમાજની માંગ હતી ભાઈઓ કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પણ આ તરફ મિત્રો ભાજપમાંથી પરષોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવતી નથી. કેમ કે એમને ખબર છે કે રદ કરશો તો પરસોત્તમભાઈ રૂપાલા હાથમાંથી જશે અને જો રદ નહીં કરો તોય અમે જીતવાના તો છીએ જ. એટલે એ માટે મિત્રો ખાસ કરીને પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી થઈ અને જેને લઈને મિત્રો અત્યારે આ બેનનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને બેને તો પરષોત્તમ રૂપાલાને ખુલ્લેઆમ ગાળી દીધ ગાળો દીધી છે. એ તમને આગળ વિડીયો બતાવવાનો છું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કેમ કે તમને ખબર છે ભાઈઓ કે ક્ષત્રિય સમાજ છે તે માફ કરવાના મૂડમાં છે નહીં અને પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે જોહરની જેટલું થતું હતું એટલું બધું કરી દીધું છે. પણ આ તરફ મિત્રો પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થઈ નથી અને હવે તો બિલકુલ થવાની શક્યતા નથી. કેમ કે તમને ખબર છે મિત્રો, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી ધીરે ધીરે નજીક આવી રહી છે અને જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ આ ક્ષત્રિય સમાજ છે તે ભારે રોષે ભરાઈ રહ્યો છે અને સ્વાભાવિક છે કે મિત્રો આ જેટલા ક્ષત્રિય સમાજ છે એ ભાજપને તો વોટ દેશે જ નહીં, કેમ કે એનો સીધે સીધો જવાબ છે કે પરષોત્તમ રૂપાલા. હવે એ આટલા વર્ષથી તો મિત્રો ભાજપને વોટ દેતા આવ્યા છે, પણ હવે કેમ નહીં દે એ કહું છું કે ક્ષત્રિય સમાજ મિત્રો રોષે ભરાણા છે અને રોષે ભરાઈને એમની તો માંગ હતી કે પરષોત્તમ રૂપાલાને હટાવી દો. અને તમે જોયું હશે કે હવે મોદી સાહેબ પણ કોઈક માસ્ટર માઇન્ડ છે અને એ પણ કોઈક પ્લાન બનાવી રહ્યા છે કે આ ક્ષત્રિય સમાજોને કઈ રીતે ઠારવા એ મોદી સાહેબ જ જાણે છે. બાકી તમને શું લાગે છે ભાઈઓ કે ખરેખર પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ કે ના, અને એનાથી શું ફરક પડશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો.